પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આપણો આ આધ્યાત્મિક અભ્યાસ આપણને લેવીયના પુસ્તકમાં લાવ્યો છે. બાઇબલનું સર્વેક્ષણ કરીએ તે આ અભ્યાસનો હેતુ છે, જેથી આપણે આપણા જીવનમાં તેનું લાગુકરણ કેવી રીતે કરવું તે સમજી શકીએ. હાલમાં મિત્ર, આપણે બાઇબલનું ત્રીજું પુસ્તક લેવીયમાં આવ્યા છીએ. લેવીયનું મુશ્કેલ પુસ્તક સમજીએ તે પહેલાં આપણે વિચાર્યું કે આપણી પાસે મુલાકાત મંડપ અથવા તંબુ વિશે થોડું દ્રશ્ય હતું, જેથી જેમ વિશ્વાસ કરીએ છીએ મુલાકાત મંડપ વિશે કેટલીક હેતુ સંબંધિત દ્રશ્ય નવા કરાર અને જૂના કરારમાંથી પ્રાપ્ત કર્યું. જૂના કરાર અને નવા કરારમાંથી મુલાકાત મંડપ વિશે હેતુ સંબંધિત દ્રશ્ય જોયું. તેથી લેવીયના પુસ્તક તરફ જવા તૈયાર છીએ. જેમ મેં થોડા અઠવાડિયા પહેલાં સૂચન કર્યું હતું કે જ્યારે લોકો બાઇબલ વાંચે છે અને લેવીયના પુસ્તક તરફ આવે છે ત્યારે તેઓ ગૂંચવાઈ જાય છે. તેઓ ઉત્પત્તિ અને નિર્ગમનના પુસ્તક સામાન્ય રીતે સારી રીતે સમજાય છે, પરંતુ જ્યારે લેવીયના પુસ્તક તરફ આવે છે ત્યારે વાંચન મૂકી દે છે. તેનું એક કારણ એ છે કે લોકો સમજતા નથી કે લેવીયનું પુસ્તક એક માર્ગદર્શિકા હતી જે મુલાકાત મંડપમાં કામ કરતા યાજકો માટે ઉપયોગમાં કરવામાં આવતી હતી. જો તમે જૂના કરારના યાજકો ના હો તો તમે માર્ગદર્શિકામાં જે બધું લખેલું છે તે કદાચ સમજી ના શકો. આ અંગે અમે બાઇબલની રૂપરેખામાં સૂચન કર્યું હતું. હું વિશ્વાસ કરું છું કે સંપૂર્ણ બાઇબલ પ્રેરણાત્મક છે. માટે કેટલાક મિત્રો છે જો વિશ્વાસ કરે છે કે બાઇબલ સંપૂર્ણ રીતે પ્રેરણાત્મક હોવાથી તેનો દરેક ભાગ બીજા ભાગોની જેમ પ્રેરણાત્મક છે. મારા મિત્રોના મંતવ્ય મુજબ જો તમે બાઇબલને વધુ સારી રીતે સમજ્યા હશો તો તમે શોધશો કે બાઇબલનો દરેક ભાગ સામ્ય રીતે પ્રેરણાત્મક છે. તેમાં બાઇબલની વંશાવળીઓનો પણ સમાવેશ થાય છે. લેવીયના પુસ્તકમાં યાજકોની માર્ગદર્શિકા, તેમને પ્રાણીઓનો વધ કેવી રીતે કરવો, આંતરડા અને બાકી બધી વસ્તુઓનું શું કરવું.
તે વિશે તેમને માહિતી આપે છે. પણ તે ગીતશાસ્ત્ર 23 અને પહેલો કોરંથી 13માં બાઇબલ મહાન પ્રેમના અધ્યાયો છે. પણ તેના પરથી મહેરબાની કરીને એવું ના સમજશો કે લેવીયના પુસ્તકમાંથી તમે કશા જ આત્મિક સત્યો અથવા ભક્તિમય લાગુકરણો પ્રાપ્ત કરી શકતા નથી. આ પુસ્તકમાં સુંદર સત્યો છે અને મને તે જોવાનું ગમશે કે તેમાંથી આપણે કેટલાક આશ્ચર્યકારક સ્થાનો આ પુસ્તકમાંથી નિર્દેશ કરી શકીએ છીએ. સૌથી પહેલાં તમને પુસ્તકનો ઉપરછલ્લો દ્રષ્ટિકોણ અને માહિતી આપવા તમારે તે સમજવું જોઈએ કે યાજકોની માર્ગદર્શિકા કેટલાક ભાગોમાં વહેંચાયેલી છે. અધ્યાય 1થી 7 યાજકોએ જે અર્પણો કરવાના હતા તે અંગેના છે અને પુસ્તકના શરૂઆતના 7 અધ્યાયો બલિદાન પર પ્રકાશ પાડે છે. લેવીનું પુસ્તક યાજકો જ્યારે બલિદાનો તૈયાર કરે ત્યારે તેઓએ શાબ્દિક રીતે અને વ્યવહારુક રીતે બનવું પડે. ફક્ત તેની જ નહીં, પરંતુ બલિદાનોની આંતરિક સૂઝ પણ આપે છે. ઈસુ ખ્રિસ્તનું બલિદાન એ જગતના પાપ લેવા દેવના હલવાન તરીકે આવ્યા. બલિદાનના પ્રથમ 7 અધ્યાયના યાજકોને આપેલી માહિતીમાં ઈસુ ખ્રિસ્ત વિશેની સુવાર્તા વિશે માહિતી મળે છે. અધ્યાય 8થી 10માં સેવકો અથવા યાજકો પર પ્રકાશ ફેંકવામાં આવેલો છે. યાજકો વિશે કેટલીક અગત્યની માહિતી છે. આ માહિતી માણસો અને યાજકો કેવા હોવા જોઈએ, તેમનું સ્તર કયું રાખવું તેની રૂપરેખા આપે છે. લાગુકરણની રીતે આ અધ્યાયમાં ઘણા સુંદર ભક્તિમય સત્યો છે. પુસ્તકનો સ્ત્રોત 11થી 22માં અધ્યાયમાં મળે છે. હું પુસ્તકના આ ભાગને પવિત્રીકરણ નામ આપું છું. બાઇબલમાં મુલાકાત મંડપ અને યાજકો જેઓ ત્યાં નિમાયેલા હતા તેઓ ઈશ્વરના જગત પ્રત્યેનું સમર્થન હતા કે ઈશ્વરના પસંદ કરેલા લોકો એક પવિત્ર લોક હતા, કારણ કે તેમનો દેવ પવિત્ર હતો. અધ્યાય 11થી 22માં જે ભાર મૂકવામાં આવે છે તે એ છે કે આ લોકો અલગ કરેલા લોક તરીકે પસંદ કરવામાં આવ્યા. તેઓને અલગ થવા પસંદ કરવામાં આવ્યા. પવિત્ર શબ્દનો અર્થ થાય તે જે ઈશ્વરના લોકો છે તે. આ લોકો ઈશ્વરના લોકો હતા, તેઓ ઈશ્વરની સંતતિ હતા તેમ ઈશ્વરનું વચન જણાવે છે. તમે કદી જ્યારે તમારા બાળકો ઘર છોડે ત્યારે તેમને કીધું છે, યાદ રાખો તમે કોણ છો અને યાદ રાખો કે તમે આ આખા કુટુંબ પર એક પ્રતિબિંબ છો. લોકોને બતાવો કે તમે જે વર્તન કરો છો તે પરથી તમે મારા છો. વારું મિત્ર, તેવી જ રીતે આપણો આકાશમાંનો બાપ લેવીયના પુસ્તકમાં મુલાકાત મંડપ મારફતે કહે છે. લેવીયના પુસ્તકમાં ઈશ્વર કહે છે, હું પવિત્ર છું, માટે તમે પવિત્ર થાઓ, તમે મારા છો, તે રીતે વર્તો. આખા જગતને બતાવો કે તમે મારા છો. અધ્યાય 11થી 22માં તમારી પાસે ખાસ નિયમો છે જે ઈશ્વરના લોકોને અલગ લોકો, અજોડ લોકો, વિશિષ્ટ લોકો અને પવિત્ર લોકો બનાવે છે. ત્યાં આહારના નિયમો છે, ત્યાં દરેક વસ્તુના નિયમો છે. પરંતુ આ બધા નિયમો ફક્ત એક શબ્દ નીચે આવે છે અને તે શબ્દ છે પવિત્રતા. જે લોકો પવિત્રતાનો અનુભવ કરે છે તે લોકો ઈશ્વરના લોકો છે. તમારી પાસે જે 23થી 25 અધ્યાયો છે તેને હું સેવા કાર્યો કહું છું. યહૂદી વિશ્વાસમાં ઘણા પવિત્ર દિવસો છે. તેને તમે બાઇબલના શરૂઆતના 5 પુસ્તકમાં આલેખાયેલું જોશો. જ્યારે યાજકો આ પવિત્ર દિવસો અને શુદ્ધ પર્વો માટે મુકરર કરાયેલા હતા, તેમને પવિત્ર દિવસો અને પર્વો વિશે માહિતીની જરૂર હતી, જે તે કઈ રીતે વર્તવું તે બતાવશે. તે દિવસોમાં પવિત્ર દિવસોનો એક ભાગ પાસખા પર્વની જેમ પવિત્ર હતો. 23થી 25 અધ્યાયમાં પવિત્ર દિવસો દરમિયાન યાજકોએ શુદ્ધ પર્વો કઈ રીતે આયોજવા તેની માહિતી મળે છે. જ્યારે તમે લેવીયના પુસ્તકના આ ભાગ તરફ આવો છો ત્યારે હંમેશા તમારી જાતને આ પ્રશ્ન પૂછો, જ્યારે ઈશ્વરે પાસખા પર્વની જેમ પવિત્ર દિવસ મુકરર કર્યો ત્યારે ઈશ્વર યાજકો પાસેથી શું ઈચ્છતા હતા? પછી તમારી જાતને આ પ્રશ્ન પૂછો, યાજકો આ બાબતો યાદ રાખે એવું ઈશ્વર શા માટે ઈચ્છતા હતા? તે બધા પવિત્ર દિવસે એક ચોક્કસ બાબત નીચે આવે છે જે તેઓ યાદ રાખે તેવું ઈશ્વર ઈચ્છતા હતા. ઈશ્વરના લોકો ભૂલી જવા ખૂબ અનુરાગી હતા અને ઈશ્વર ચોક્કસપણે તે જાણતા હતા. તેથી ઈશ્વરે પવિત્ર દિવસો અને પવિત્ર પર્વો મુકરર કર્યા, જેના દ્વારા ઈશ્વરે કીધું, તમે કદી ભૂલશો નહીં, એટલા માટે કે તમે ભૂલશો નહીં. આ કરો અને તે કરો અને યાદ રાખો. હું આ ભાગને સેવા કાર્ય કહું છું, કારણ કે પવિત્ર દિવસો અને પર્વો 23થી 25 અધ્યાયમાં દર્શાવેલા છે. મિત્ર, લેવીયના છેલ્લા 2 અધ્યાયને હું સમર્પણ કહું છું. લેવીય, યહોશુઆ અને પુનર્નિયમના પુસ્તકો સરખી રીતે પૂર્ણ થાય છે. આ 3 પુસ્તકો અદ્ભુત પુસ્તકો છે. મારો કહેવાનો અર્થ કે ઈશ્વરના લોકો જેમને ઈશ્વરના નિયમો પાળવા અને પવિત્ર લોકો તેડવા માટે આવ્યા તેમના તરફ અદ્ભુત ભલામણથી પૂર્ણ થાય છે. તેમને પવિત્ર થવા માટે મુક્ત કરવામાં આવ્યા અને બચાવવામાં આવ્યા. લેવીયના પુસ્તકના અંત ભાગની ભલામણ પુસ્તકના છેલ્લા અધ્યાયોને ખૂબ ગતિશીલ બનાવે છે. મૂસાએ કહ્યું, તેને બોલવામાં અડચણ હતી અથવા તો તે સ્પષ્ટપણે બોલી ના શક્યો. બાઇબલના પ્રથમ 5 પુસ્તકના લેખક તરીકે લેવીય અને પુનર્નિયમના અંતમાં મૂસા ખૂબ છટાદાર વ્યક્તિ તરીકે દેખાય છે. નોંધી શકાય તેવી છટાદાર બોલી મૂસા તરફથી આવે છે. પૂર્ણ નિયમના પુસ્તકમાં અને લેવીયના પુસ્તકના અંત ભાગમાં આપણી પાસે અદ્ભુત સંદેશો છે, જે ઈશ્વરના લોકોને પવિત્ર કે જેઓ તેઓ છે તે અંગેનું આહ્વાન આપે છે. અમારો ઉપરછલ્લો દ્રષ્ટિકોણ અથવા તો લેવીયના પુસ્તકની માહિતી પૂર્ણ કરે છે.
અને આશા છે કે જ્યારે તમે લેવીયનું પુસ્તક વાંચો ત્યારે આ માહિતી તમને મદદરૂપ થશે. આ બધી બાબતો દ્રષ્ટિકોણ માટે છે. યાજકોની માર્ગદર્શિકા વિભાગોમાં વહેંચાયેલી છે. જ્યારે લેવીયના પુસ્તકમાં તમે આ મથાળાઓ અથવા વિભાગ તરફ જાઓ છો ત્યારે લેવીયના પુસ્તકમાં કેટલાક આધ્યાત્મિક આશીર્વાદોનો નિર્દેશ કરવાનું મને ગમશે. ત્વરિત રીતે પહેલા વિભાગમાં જુઓ, બલિદાનો છે. ઈશ્વરને બલિદાનનું અર્પણ કરવા જતાં યાજકોને માહિતી કઈ રીતે આપવામાં આવી તે વિશેના કેટલાક અજાયબ સત્યો તમે પુસ્તકના શરૂઆતના 7 અધ્યાયમાં જોવા મળશે. દાખલા તરીકે, જ્યારે કોઈ પાપી વ્યક્તિ મુલાકાત મંડપ નીચે આવતો અને તે માફી પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતો, જે પ્રમાણે આપણે મુલાકાત મંડપ વિશે જોતા હતા ત્યારે જોયું, તે દરવાજા પાસે યાજકને મળતો. યાજક તેણે જે બલિદાન કરવાનું હોય તેના અર્થ વિશે માહિતી આપતો. આપણે શાસ્ત્રમાંના લેવીયના પુસ્તક તરફ જોઈએ, જે યાજકે તે આપેલી માહિતી છે જે તેણે પાપી વ્યક્તિને જણાવવાની હતી તે દર્શાવે છે. પાપી વ્યક્તિ જે તેનું પ્રાણીરૂપ બલિદાન લઈ આવતો તેને તેના હાથ પ્રાણીના માથા પર મૂકવામાં આવતું. જે શિક્ષા માટે પાપી વ્યક્તિ લાયક હતો તેની પૂરી ચૂકવણી પ્રાણીના મૃત્યુ દ્વારા થતી. યાજક ઈશ્વરની આગળ પ્રાણીનું બલિદાન કરતો. યાજક તંબુના દરવાજા પાસે વેદીની બધી બાજુએ લોહી છાંટી ઈશ્વરની આગળ તેને રજૂ કરતો. જીવંત બાઇબલના શાબ્દિક રૂપમાં વાંચીને તેની ખાતરી કરી લેવી. જે હાલમાં જ આપણે કીધું તેને સારાંશ આ રીતે કાઢી શકાય. પાપી વ્યક્તિ તંબુના દરવાજા મારફતે આવતો. એ પહેલાં કે તે પિત્તળની વેદી તરફ આગળ વધે, યાજક તેને બલિદાન વિશે સમજાવતો. તેમની વધારાની જવાબદારીઓમાં યાજક ઈશ્વરના લોકોના શિક્ષક હતા. જ્યારે ઈશ્વરના લોકોને કંઈ પ્રશ્ન થતો તેઓ હંમેશા યાજકને પૂછતા. પછી યાજક તેમની સાથે બેસતો અને ઈશ્વર વિશેની બાબતો ઈશ્વરના શબ્દોમાં સમજાવતો. જ્યારે પાપી વ્યક્તિ તેના બલિદાનરૂપ પ્રાણી રજૂ કરતો, યાજક તેને તેના હાથ પ્રાણીના માથા પર મૂકવા કહેતો. જ્યારે પાપી વ્યક્તિ તે પ્રમાણે કરતો ત્યારે પ્રાણીનું અવેજીરૂપ બલિદાન થતું. તેને છુટકારાનું બલિદાન કહેવાતું. નવા કરારમાં સંત પાઉલ ઈસુ ખ્રિસ્તના બલિદાનને અવેજીરૂપ બલિદાન તરીકે લાગુ કરે છે. બીજા કોરંથી 5:21 વિશે વિચારો, જે કહે છે, આપણે તેનામાં દેવના ન્યાયીપણા રૂપ થઈએ માટે જેણે પાપ જાણ્યું નહોતું તેને તેણે આપણે વાસ્તે પાપરૂપ કર્યો. અને પહેલો પિતર 2:24 વિશે વિચારો. લાકડા પર તેણે પોતે પોતાના શરીરમાં આપણા પાપ માથે લીધા.
પ્રેરિતોએ સ્પષ્ટપણે શું વિચાર્યું તે તમે જોઈ શકો છો. મેં લોકોને એવું કહેતા સાંભળ્યા છે જેઓ કહે છે, અવેજીરૂપ બલિદાન બાઇબલ આધારિત નથી. હું જ્યારે તે સાંભળું છું ત્યારે મૂંઝાઈ જાઉં છું, કારણ કે અવેજીરૂપ બલિદાન સંપૂર્ણ રીતે બાઇબલ આધારિત છે. શિક્ષણની શરૂઆત જૂના કરારમાં પાસખા પર્વથી શરૂ થાય છે. ત્યાર પછી આ જ શિક્ષણ તમે મુલાકાત મંડપમાં લેવીયના પુસ્તકમાં જુઓ છો. ઈશ્વરે કહ્યું, મેં છાતી અને જાંઘને હારૂન પુત્રો માટે ઇસ્રાયેલ પુત્રો તરફથી દાન તરીકે રાખ્યા છે. અર્પણનો આ ભાગ હારૂન અને તેના પુત્રોને હંમેશા મળવો જ જોઈએ. આ તેમની ચૂકવણી છે મિત્ર. તેને દહનાર્પણથી અલગ કરાય અને યાજકો જેઓ ઈશ્વરનો કારભાર કરવા નિમાયેલા છે તેમને એટલે હારૂન અને તેમના પુત્રોને અપાય. મિત્ર, હું વિચારું છું કે તે પાયો છે જે શાસ્ત્રમાં પહેલાંથી નાખવામાં આવ્યો છે, જેને આજે આપણે સેવકો કહીએ છીએ. સેવકોના મથાળા નીચે એક મહત્વનો જે શબ્દ છે તે અભિષિક્ત છે. યાજકો અભિષિક્ત માણસો હતા. પવિત્ર આત્માની સેવા દ્વારા દર્શાવાય છે. પવિત્ર આત્મા આપણામાં સુંદર અને ચમત્કારિક કામ કરે છે. પવિત્ર આત્મા ખાસ કરીને પ્રેરિતોના કૃત્યોના પુસ્તકમાં આપણા ઉપર મજબૂત કાર્ય કરે છે. પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં ધ્યાન આપો, ત્યાં નામયોગી અવયવ છે. ઉપર મહાન કૃત્ય તેઓના બધા ઉપર હતી. તે પવિત્ર આત્માનું અભિષિક્તપણું તમારા ઉપર છે અને તે હંમેશા સેવા સાથે સંકળાયેલું છે. જ્યાં સુધી તમારા ઉપર પવિત્ર આત્મા ન આવે ત્યાં સુધી તમે સેવા કરી શકો નહીં. પવિત્ર આત્મા તમારામાં કાર્ય કરે છે તેની સાબિતી છે. પવિત્ર આત્માનું ફળ પ્રેમ, આનંદ, શાંતિ, તેમાં 9 ફળ છે. પરંતુ પવિત્ર આત્મા તમારા ઉપર કાર્ય કરે છે તેની સાબિતી પવિત્ર આત્માના દાનો તરીકે ઓળખાય છે. પવિત્ર આત્મા આપણી મધ્ય પણ કાર્ય કરે છે. આ નામયોગી અવયવો પવિત્ર આત્માના કાર્યોને જુદા પાસાઓના ઉલ્લેખ કરે છે. જૂના કરારમાં પણ યાજકોનો પવિત્ર આત્માના અભિષિક્તપણાનો અથવા પવિત્ર આત્મા તેમના ઉપર ઉતરવાનો અનુભવ કર્યો. આ નવા કરારની વિચારસરણી નથી મિત્ર. તે ખ્યાલ જૂના કરાર અને નવા કરારનો છે. યાજકો અભિષિક્ત માણસો હતા અને તેનો નમૂનો પૂરો પાડવા બલિદાનનું રક્ત યાજકોના કાન પર, હાથ ઉપર અને તેમના જમણા પગના અંગૂઠા પર લગાડવામાં આવતું. તે એક સુંદર પ્રતીક છે. આ બાબત યાજકોને કહેતી, તમે પવિત્ર માણસો છો, તમે લોકોને પવિત્ર થવા દોરનારા છો, તમે સામાન્ય માણસો થઈ શકો નહીં, તમે અભિષિક્ત થયેલા માણસો તરીકે બોલાવાયેલા છો. જે બધું તમે સાંભળો છો તે પવિત્ર આત્માથી અભિષિક્ત હોવું જોઈએ. શું તે આજે આપણને હેરત પમાડે તેવું નથી મિત્ર?
ઘણો બધો કચરો જે આજે આપણે સાંભળીએ છીએ. એક પવિત્ર વ્યક્તિએ કશું પણ જે પવિત્ર આત્માથી અભિષિક્ત નથી તે સાંભળવું જોઈએ નહીં. તે એક મહાન પડકાર છે મિત્ર. આપણે આજે જેટલું વાંચીએ છીએ તેટલું તેઓએ વાંચ્યું નહીં. ઘણા બધા લોકો ભણેલા નહોતા, તેથી ભાર સાંભળવા પર હતો. પરંતુ ઈશ્વરનું વચન અને બીજું બધું જે સાંભળવામાં આવતું તે અભિષિક્ત હોવું જોઈતું હતું. હાથ કાર્ય બતાવે છે. હાથ જે કંઈ કરતા તે અભિષિક્ત કરવામાં આવતું અને પગ ચાલ બતાવતા હતા. પગ જ્યાં કંઈ જતા તે ઈશ્વર પાસે અભિષિક્ત કરવાનું હતું. તે એક સુંદર પ્રતીક છે. જ્યારે મૂસાએ નિયમોના પુસ્તકો લખ્યા ત્યારે તેણે ઈસુ ખ્રિસ્ત વિશે લખ્યું એવું કહીએ ત્યારે તેનો શો અર્થ કરીએ છીએ મિત્ર? તેના અદ્ભુત નમૂનો તમે લેવીના પુસ્તકમાં જોશો. જ્યારે ઈસુ ખ્રિસ્તે કોઢિયા માણસને સાજો કર્યો, તેણે સાજા થયેલા કોઢિયા માણસને કહ્યું, જા અને યાજકને તે બતાવ. શા માટે ઈસુ ખ્રિસ્તે તેમ કીધું? કારણ કે લેવીયના પુસ્તકમાં તમે તે બાબતો જુઓ છો. તે સમયે કોઢ એક ભયંકર સમસ્યા હતી. કોઢના પ્રકાર ચેપી હતા, તેથી કોઢ થયેલ વ્યક્તિને અન્ય વ્યક્તિ સાથે રહેવા પર પ્રતિબંધ હતો. કોઢિયા વ્યક્તિનું જીવન ખરેખર દુઃખમય હતું. પણ ધારો કે કોઢિયો વ્યક્તિ સાજો થયો, જૂના કરારના જૂના સમયમાં તે નિખાલસપણે તે પસંદ કરાતું નહીં, પરંતુ તે શક્ય હતું. તેનામાં કોઢિયા સાથે બન્યું તે બની શક્યું. ઈશ્વર હંમેશા તે સાજું કરી શક્યા અને ઈશ્વરે જૂના કરારના સમયમાં સાજાપણું આપ્યું અને ખરેખર દેવે ઈસુ ખ્રિસ્ત દ્વારા સાજાપણું આપ્યું. ઈશ્વરે મૂસા દ્વારા કોઢિયા માણસના સાજાપણા માટે સામગ્રી તૈયાર કરી. જો કોઢિયો માણસ સાજો થયો ના હોય અને કોઈ તેની નજીક આવે તો તેણે બૂમ પાડવાની હતી, અશુદ્ધ, અશુદ્ધ. લોકો તેની પાસેથી ભાગી જતા. કોઢિયાની એકલતાનો અને જે દુઃખમય જીવન તેઓ જીવતા હતા તેનો જરા ખ્યાલ કરો મિત્ર. પણ ધારો કે કોઢિયો સાજાપણું પામ્યો, તો જ્યાં સુધી તે પોતાને યાજકને ન બતાવે ત્યાં સુધી પોતાને ગેર સામાજિક વ્યવસ્થામાં અને લોકોમાં ભળતો નહીં. લેવીએના પુસ્તકના 14મા અધ્યાયમાં યાજકોએ જે પર્વ કરવાનું હતું તે વિશેની માહિતી છે. તેના દ્વારા તે કોઢિયાને શુદ્ધ જાહેર કરતો. આ પર્વમાં માટીનું એક વાસણ, એરેન્જ વૃક્ષનું લાકડું અને બે પક્ષીઓની જરૂર રહેતી. જ્યારે યાજક કોઢિયો શુદ્ધ થઈ ગયો છે તેવું નક્કી કરતો, તે તેને બે પક્ષી લાવવાનું કહેતો. પહેલું પક્ષી યાજકે પાણી ભરેલા માટીના વાસણમાં જે પાણી વહેતા ઝરણામાંથી લવાયું હતું બલિદાન કરવાનું રહેતું. જ્યારે તે પહેલાં પક્ષીને કાપે ત્યારે તેનું લોહી પાણીમાં પડવા દેવું. પછી તેણે પક્ષીને ઝરણાના પાણીથી ભરેલા વાસણમાં મૂકવાનું હતું. ત્યારબાદ તેણે એટલે કે યાજકે બીજું પક્ષી એરેન્જ વૃક્ષનું લાકડું અને કિરમજી રંગની દોરી લેવાના હતા. બીજા પક્ષીને તેણે એરેન્જ વૃક્ષના લાકડા સાથે બાંધી માટીના વાસણમાં રહેલા રક્તવાળા પાણીમાં ડૂબાડવાનું હતું.
ત્યારબાદ તેણે સુગંધી છોડની ડાળી લઈને તેને રક્તવાળા પાણીમાં બોળી પાણી કોઢી વ્યક્તિ પર છાંટવાનું રહેતું. યાજકે તે 7 વાર કરવાનું હતું. મિત્ર, આ કદાચ તમારા માટે અને મારા માટે કંટાળાજનક હોય, પણ હું વિચારું છું કે ઈશ્વર આ પર્વમાં આપણને કેટલાક સુંદર પ્રતીક યોજન આપે છે. યાજકે બીજું પક્ષી જે એરેન્જ વૃક્ષના લાકડા સાથે કિરમજી રંગની દોરીથી બાંધેલું છે તેને રક્તવાળા પાણીમાં બોળી દેવાનું હતું. બીજા પક્ષીને છોડી દઈ ખુલ્લા મેદાનમાં ઉડવા દેવાનું હતું. તે શાનું પ્રતીક આપતું હતું? તે વિશે તમે અત્યારે શું વિચારો છો મિત્ર? દેખીતી રીતે લેવીયના પુસ્તકમાં આ પર્વમાં ઈસુ ખ્રિસ્તની સુવાર્તાના રૂપકોમાંનું આ એક સુંદર રૂપક છે. સૌપ્રથમ કેટલાક લાગુકરણો છે જે કોઢિયા વ્યક્તિને લાગુ પડતા. કોઢિયો તેના કોઢમાંથી સાજો થતો, તેની સાબિતી પાણી આપતું. એરેન્જ વૃક્ષનું લાકડું જે સડતું નહોતું તે એ બાબતનું પ્રતીક છે કે યાજકો વિશ્વાસ કરતા હતા કે તેના શરીરને ફરી કોઢ લાગશે નહીં. જ્યારે બીજા પક્ષીને ખુલ્લા મેદાનમાં ઉડવા માટે મુક્ત કરવામાં આવતું તે બાબત કોઢિયાને અન્ય વ્યક્તિ સાથે રહેવાના પ્રતિબંધમાંથી મુક્તિ બતાવે છે. કોઢી વ્યક્તિના લાગુકરણમાં વધારે અહીં ઈસુ ખ્રિસ્તની સુવાર્તા સ્પષ્ટ જુઓ છો. ખુલ્લું વાસણ ઈસુ ખ્રિસ્તમાં દેહધારીપણા વિશે જણાવે છે. ઈશ્વર માણસ બન્યા. ઈશ્વરે પોતાના પર શરીર ધારણ કર્યું. માટીનું વાસણ અને આપણા પાપો માટે વધસ્તંભ પર મરવાને તે આ જગત પર આવ્યા. માટીના વાસણમાં અર્પણ કરેલું પક્ષી ઈસુ ખ્રિસ્તનું મનુષ્ય દેહધારીપણું અને ક્રુસારોહણનું એક સુંદર ચિત્ર છે. ત્યારે બીજું પક્ષી જે કિરમજી રંગની દોરીથી એરેન્જ વૃક્ષ વડે બંધાયું, રક્તવાળા પાણીમાં ડુબાડવામાં આવ્યું અને ત્યારબાદ ખુલ્લા મેદાનમાં ઉડવા મુક્ત કરવામાં આવ્યું. ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનનું એક સુંદર ચિત્ર છે. નવા કરાર મુજબ બે સત્યો તે છે, ઈસુ ખ્રિસ્તનું મૃત્યુ અને તેમનું પુનરુત્થાન. ઈસુ ખ્રિસ્તનું મૃત્યુ ફક્ત અડધી સુવાર્તા છે. ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન બાકીનો અડધો ભાગ છે. ઈસુ ખ્રિસ્તનું મૃત્યુ આપણને જણાવે છે કે આપણે માફી પામી શકીએ છીએ. આપણે ઉઠેલા પુનરુત્થાન પામેલા ઈસુ ખ્રિસ્ત સાથે કઈ રીતે સંગત હોઈ શકે તે ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન આપણને જણાવે છે. લેવીના 14મા અધ્યાયમાં કોઢિયાના શુદ્ધિકરણના પર્વમાં આ બે સુવાર્તાના સુંદર સત્યોને ચિતરવામાં આવ્યા છે. લેવીયના પુસ્તકના છેલ્લા અધ્યાયમાં આપણે મૂસાનું અદ્ભુત બોધ ભાષણ જોઈએ છે. તે ખરેખર અદ્ભુત બોધ છે. પુનર્નિયમના અંત ભાગમાં પણ આ બાબત તમને જોવા મળશે. જો તમે મારી બધી આજ્ઞાઓ પાળશો તો હું તમને વરસાદ આપીશ ને ભૂમિ પોતાની ઉપજ આપશે ને ખેતરના વૃક્ષો પોતાના ફળ આપશે અને તમારા પર દ્રાક્ષાની તોડણી સુધી પહોંચશે અને દ્રાક્ષોની તોડણી વાવવાના વખત સુધી પહોંચશે. તમે ધરાશો સુધી તમે તમારી રોટલી ખાશો ને તમારા દેશમાં સહી સલામત વસશો.
અને તમે તમારા શત્રુઓને નસાડશો અને તેઓ તમારી આગળ તરવારથી પડશે, અને તમારામાંના 5 તે 100ને નસાડશે અને તમારામાંના 100 તે 10,000ને નસાડશે. તમે તમારા દુશ્મનોને હરાવશો. હું તમારી મધ્યે ચાલીશ, હું તમારો દેવ થઈશ અને તમે મારા લોક થશો. આ આજ્ઞા પાલન કરવા ભલામણ કરતો મૂસાના બોધનો એક નમૂનો છે, જે આજ્ઞા પાલનથી આશીર્વાદો મળે છે. ત્યાર પછી તમારી પાસે મૂસાનું આશ્ચર્યકારક સંદેશ છે. પણ જો તમે મારું નહીં સાંભળો અથવા મારી આજ્ઞા નહીં પાળો, પણ મારી વિધિઓને ધિક્કારશો, હું તમારી સાથે આ પ્રમાણે કરીશ. ભયંકર ક્ષય, તાવ કે જેથી તમારી આંખો ક્ષીણ થશે. તમે વાવણી વૃથા કરશો, તમારા દુશ્મનો તે ખાઈ જશે. તમે તમારા હુમલાખોરોથી ભાગશો. જેઓ તમારો દ્વેષ કરે છે તેઓ તમારા પર રાજ કરશે. તમારો કોઈ પીછો નહીં કરતું, છતાં તમે દોડશો. તમારી ભૂમિ ઉજ્જડ થશે, તમારી જમીનો નાશ પામશે. હું તમને દેશ જાતિઓમાં વિખેરી નાખીશ, જે તમારો જ્યાં જશો ત્યાં નાશ કરશે. તેઓ તમને દૂર દેશમાં કેદીઓ અને ગુલામ તરીકે લઈ જાય તે માટે તમને કારણભૂત બનાવીશ. તેઓ સતત ભયમાં જીવશે અને પાંદડું હલાવવાના અવાજથી તેઓ નાસશે, અને જેમ તરવાર આગળથી કોઈ નાસે તેમ તેઓ નાસશે, અને કોઈ પછવાડે લાગેલો ન હોય તેમ છતાં તેઓ પડી જશે. તમે જુઓ છો કે ભવિષ્યવાણી ભલામણ સાથે એકરૂપ છે, કારણ કે તેમની સાથે ખરેખર શું બન્યું તેની ભવિષ્યવાણી ઈશ્વર કરે છે. જ્યારે આપણે જૂના કરારના ઇતિહાસના પુસ્તકો મારફતે જઈએ છીએ ત્યારે તે જોઈશું. જ્યારે તેમણે ઈશ્વરના વચનોનું પાલન કર્યું, ઈશ્વરે તેમને આશીર્વાદ આપ્યો. જ્યારે તેમણે ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, ઈશ્વરે તેમની પાસેથી આશીર્વાદો લઈ લીધા. જ્યારે તેમણે ઈશ્વરની આજ્ઞા માની, તેમણે તેમના દુશ્મનોને ચમત્કારિક રીતે હરાવ્યા. જ્યારે તેઓ કનાન દેશમાં ગયા, તેમણે હજારોને નસાડી મૂક્યા. તે લેવીયના પુસ્તકમાં અહીં જણાવેલું છે. પણ જ્યારે તેઓએ ઈશ્વરના વચનો પાળ્યા નહીં, તેઓ નાસી ગયા અને આખરે ગુલામીમાં લઈ જવાયા. મિત્રો, મને આશા છે કે લેવીયના પુસ્તકની આ જાણકારી અને ઉપર છેલ્લો નિર્દેશ તમે લેવીયનું પુસ્તક વાંચો ત્યારે ખૂબ આશીર્વાદિત બનશે. યાદ રાખો, લેવીનું પુસ્તક યાજકો માટે એક માર્ગદર્શિકા છે, જે તેમને બતાવે છે કે કઈ રીતે તેમણે ઈશ્વરના અભિષિક્ત અને પવિત્ર માણસો બનવું.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે.
જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.